જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. 12:30 વાગ્યા જો, 12:30 થયા. જમવાનું થાળ પડી ગયો. શું કેવું બોલ ને? કે
કે હું કંટોલાનું શાક છે, શાક રોટલી.
કંટોલાનું છે કે વાલનું છે?
કંટોલા.
હા, મને રસાવાળું નથી ભાવતું. હા, ભાઈને જો જલસા છે, જો બા અને દાદા હોય ને એટલે આમ જો બાળપણને લાડ જો બગડે બગડે છે બેઠો બેઠો. બદુડી ને બધા. એ કંટોલાનું શાક કા બનાવ્યું? હે, તો વાંધો નહીં, કોરું શાક તો ખાઈ લેવાનું. એવું મમ્મી કે ભજન ગાતો એક ખવડાવતા ખવડાવતા.
તો મને ક્યાં આવડે?
લે, આવડે છે ખરા. આખો આખો દિવસ ગાતી હોય.
એમ ભજન ન ગાવાની મજા આવે, એમ ગાવાની ન મજા આવે,
એ મોગલી ક્યાં હે ગાને?
એમ ગાવાની મજા આવે.
તો કેમ ગાવાની મજા? માઇક જોશે તો.
બાળકૃષ્ણ કાને કડીને વીટી રે જડી, બાળકૃષ્ણ કાને કડીને વીટી રે જડી, બાળકૃષ્ણ જય બેટા દાને ખોળે સડી, દાદા બંગલા સડાવો, બાળકૃષ્ણ આવશે, બાળકૃષ્ણ આવશે તો યુ તારા માગ છે. બાળકૃષ્ણ નથી આપડા વૈષ્ણવ કુળ મારી વૈષ્ણવ ભક્તો હશે હશે આ વસે. બાળકૃષ્ણ નથી આપડા વૈષ્ણવ ભક્તો મારી વૈષ્ણવ ભક્તો હશે હશે આવશે.
વાહ વાહ, સરસ, મજા આવી ગઈ. સાંભળ્યું તે રામ ભજન? હે, કીર્તન સાંભળ્યું?
ચાર પાંચ કડી આવડે આવે.
હે, મસ્ત ગાયું. હા, હોય સાંજે દરરોજ બેસી જાય બધા ભજન કરવા. ભજન મંડળી, એક દી ભજન મંડળીનો વીડિયો મૂકશું આપણે અને બતાવશું ભજન મંડળી.
આ કીર્તન છે ઘનશ્યામ, આમ જો.
હા,
બાળ ઘનશ્યામ કાને, એનું મેં બનાવ્યું કૃષ્ણ, બાળ કૃષ્ણ.
હા,
બાળ ઘનશ્યામ કાને કોડીને વીટી રે જોડી, ઘનશ્યામ નો કૃષ્ણ.
ટ્રાન્સફર રિમિક્સ કરી નાખ્યું, ભજનને કરી નાખ્યું રિમિક્સ. ઘનશ્યામમાંથી કૃષ્ણ ભગવાન તો બધા ભગવાન એક જ છે. મજા આવે એ ભજવાના ભગવાનને. જા અમારે લુચ્ચો વરસાદ, કાલે કેવો માહોલ હતો, કેટલો વરસાદ આવે એવું લાગતું હતું. આજે તડકો નીકળ્યો. સમજો 2-3 દિવસની આગાહી હતી. મઘા નક્ષત્રનું મારે પાણી ભરવું હતું અને ખીચડી બનાવી હતી, સિંગ બાફી હતી. મઘા નક્ષત્ર એમનું 29 તારીખે પૂરો થાય. મઘા નક્ષત્ર 17 તારીખે ચાલુ થાય, 29 તારીખે પૂરો થાય. ત્યાં સુધીમાં પાણી ભરાય તો ખીચડી બનાવવાની છે. અને હા, એટલે પછી શું છે પાણી કાંઈ ચાલો જમી લઈ, ભૂખ લાગી છે. દાદા તો હજી આવશે, હવે ટાઈમ થઈ ગયો છે આવવાનો, 12:45 થયો. જમીન પછી વાત. પડખા પણ આંગળી બતાય તારી. હા, શું થયું તું?
રામે હું દાંતિયો લેવા ગઈ ખાનામાંથી, રામે ધક્કો માર્યો.
અચ્છા, ઓલું બેડ બોક્સ હતું એમાં, ડ્રેસિંગ બોક્સ.
હા, બેડ બોક્સ ની ઓલા ડ્રેસિંગમાં બોક્સમાં નીચે.
પછી
પછી હું રોયો, રોતો જ તો.
વીરાબેન ને કઈ કહેતી હતી ને તું, શું થયું?
વીરા રામને છાનો રાખે, એ મોટી થઈ ગઈ.
હા, બિચારી વીરા છે ને રોવા જેવી થઈ ગઈ કે, અને રામને છાનો રાખે અને મમ્મીને કે મમ્મી હળદર લગાવી દેજે, તું મને કહેતી નહીં કે વાગે એટલે હળદર લગાવી દેવાનું, હળદર લાવીને આપી લગાવી દેજે કે તું નવરી થઈ નહીં કે. રામને પાણી લાલ કરીને ભાઈ પાણી પી લે કે મમ્મીએ માર્યું હાય એમ કરીને એને છાનો રાખે. આ દીકરી હોય ને એ
તો એમ થાય મોટી થઈ ગઈ.
મોટી થઈ ગઈ. આ સમજણી થાય જ જાય મોટી હોય એટલે મજા આવે. હવે વીરાબેન તો પાછા ને છે પાછા, વીરાબેન છે પાછા હોશિયાર.
ભાવેલી છે પણ ભાવમાં
તમે તો તોફાની છે, ઈઝી દે ચડે એટલે કોઈના બાપનું ન માને પછી પૂરું હે ને. પણ હાલે ત્યારે સીધી.
પણ ભાવેલી છે, ભાવેલી.
પણ હવે બહુ બહુ ડાહી થઈ ગઈ. પેલાના વીરાના રૂપ જોયા ને બતાવે કે અમુક જૂના ફોટા ને એવું બધું મૂકીશ તમને, જૂના વીડિયો એ બેનના તમે જોજો ખરા, આનંદ આવશે, મજા આવશે. સારું ચાલો જમી લઈ જો. કંટોલાનું કોરું શાક આવી ગયું, અથાણા, તાલુકા જિલ્લામાં અથાણા છે, છાશ, રોટલી, થાળી આવી ગઈ. પીરસીએ અને ભગવાનનું નામ લઈ જમીએ. જય શ્રી કૃષ્ણ. ચાલો મિત્રો, જો અત્યારે જાય ઓફિસે. આજે બધું હટવાનું હતું, જવાનું હતું સવારથી, પણ અમારે ઓફિસના કામમાં થોડુંક હટવાનું હતું એટલે જો કિરીટભાઈ ચશ્મા પહેલે વીડિયો ચાલુ થાય ને એટલે લા, પણ હવે ચશ્મા વગેરે સારું જ લાગે છે.
મારે તો કેટલા, મારે હું કેટલા ચશ્મા પહેરતો તને ખબર છે?
ચશ્મામાં શું થાય છે?
હું ચશ્મા કાઢતો ને એની જગ્યાએ શિવધારામાં રહેવા આવ્યો ને ચશ્મા ભૂલાવા મળ્યા. નકર મારે, કારણ કે પેલા જો કે હું બાઇક જ કન્ટિન્યુ ચલાવતો.
પણ એ પીડા તારા ચશ્મા પાછળ.
ક્યાં પડ્યા છે?
ઓલા આપણે હાઈન ને
હા, એ ચશ્મા સાઈડમાં વાળા કોને ખબર ચશ્મા ક્યાં ગયા.
ચશ્મા વાળા ક્યાં ગયા?
જાવી અત્યારે ઓફિસે, જો માહોલ.
વરસાદ આવવાની તૈયારી લાગે છે.
સવારમાં હતો માહોલ વરસાદનો, અત્યારે તો તડકો નીકળો હમણાં તે જોયો ને, 2-3 દિવસની આગાહી હતી.
પણ આમ જો વાદળું બતાવી જો.
આંબા કાકા ક્યાં ગયા? વાદળું છે જોરદાર, પણ હવે કાળું કેમ દેખાય છે? આ દેખાણું જો, આવું અંધારું છે એક જગ્યાએ ખાલી સ્પિનિંગ મિલમાં.
હવે લાઈટ કે
આંબા કાકા ગયા ક્યાં? લાઈટ થઈ ગઈ ઓટોમેટિક.
એવું છે.
હા, આંબા કાકાએ કીધું તું 2-3 દિવસની આગાહી, પણ વરસાદ કઈ આવતો છે નહીં.
એ આંબા કાકા ક્યાંક ફરવા ગયા છે, એને ફરવું ન હોય.
હા, આજનો દિવસ ફેલ ગયો અમારે, આજે એક્સપાયરી હોય. ગુરુવારે નિફ્ટી, મંગળવારે સેન્સેક્સ, અને ઘરે ને ઘરે બે વગાડી દીધા. ચાલો ઓફિસે જાય, ઓફિસનો માહોલ બતાવો, ટ્રાય કરું. મળી તો વરસાદ કે ને આ લૂચો વરસાદ, ખાલી એક વાદળ છે અને થોડો ઘણો આવશે હમણાં. જોજો, આપણે જોઈએ છીએ ને આગળ કોરું હશે, જોજો લગભગ કોરું હશે, કારણ કે એક જ વાદળ ઉપર છે, આમ હજી ઘાટું નથી થયું. ત્યાં બિચારા બધાને ઊભા રાખીને રેનકોટ પહેરવા મજબૂર કરી દે. આમ જો ભણવામાં આવતું ખબર, લુચ્ચો વરસાદ, એ આ લુચ્ચો વરસાદ જો બંધ થઈ ગયો. ભણ્યા તો કોણ કોણ લુચ્ચો વરસાદ કોને કોને પાઠ ભણ્યા છે? મેં પાઠ કવિતા હતી કે પાઠ હતો મને યાદ છે, ત્રીજા ધોરણમાં ચોથા ધોરણમાં હતું લુચ્ચો વરસાદ કરીને પાઠ આવતો, એ કવિતા આવતી ક્યાંક.
મને નથી યાદ.
જેને યાદ હોય ને કહેજો, કોમેન્ટ કરજો કોણ કોણ ભણેલું છે. છે ને કોરું, એકદમ કોરો રોડ છે ને, એટલામાં જ એક વાદળ હતું ત્યાં બિચારા બધા રેનકોટ પહેર્યો. આગળ આવશે એટલે બિચારા અફસોસ થાય, ખોટો રેનકોટ પહેર્યો. લુચ્ચો વરસાદ, લુચ્ચો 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 વરસાદ. ભાઈ આવી ગઈ અમારી હા બનાના પત્ર ને પોદાર ને જેડી રેસ્ટોરન્ટ સુરતનો, અમારા વરાછા રોડનો બ્રિજ. ભાઈ આ બનાના પત્ર, અવધ હોટલ, સુરતની વર્લ્ડ ફેમસ અવધ હોટલ. હા હા, ચાલો જઈએ ઓફિસે, મળીએ ઓફિસના માહોલમાં. ભાઈ ભૂખ લાગી હતી, ઓફિસેથી છૂટા, ભૂખ લાગી થોડીક. ચપટીક ચણવાનું તો હોય જ, ફરજિયાત નથી, પણ ચણી લઈએ. અહીંયા બધું ગોપીન સર્કલ અને અહીંયા આવ્યા ખાવા.
નાસ્તો કરી લેવી, થોડુંક ખાઈ લેવી. ખાધેલું આરે આવશે, બાકી કાંઈ આરે નહીં આવે. ખાઈને પછી હમણાં જોઈએ કેવું બનાવે. નાસ્તો કર્યો પણ છે ને બટકી જ આવી હતી.
મજા મજા ના આવી.
હર વખતે રીલ્સ જોઈને છે ને જ્યાં જ્યાં ખાવા ગયા છે ત્યાં લગભગ 90% બટકા છે, 10% જ એવું, મતલબ 10માંથી એક જ વ્યક્તિ એવું છે કે જે ખરેખર રીલ્સ પ્રમાણે સારું છે, રાઈટ ને?
હમ.
એટલે આ છે ને અમને આનો એક વિચાર આવે છે કે આ જે રીલ્સ બને છે ને ખાવાની ને અમુક વસ્તુની, એનું છે ને રીચેકિંગ કરીએ, કારણ કે અમે છે ને ખાવાના શોખીન છીએ અને અમે પોતે કુકર છીએ, રસોઈયા છીએ,
ઉપર.
કુકર છીએ અમે. એટલે અમને છે ને ખાવાનો શોખ છે, બનાવવાનો શોખ છે, એટલે ટેસ્ટનો ખ્યાલ આવે કે ભાઈ કેટલું હાઇજીન છે, કઈ રીતે ટેસ્ટ મેન્ટેન કરે છે. હવે અહીંયા હેલા તને ખબર છે એક ક્યારે કંઈક તહેવાર હતો ત્યારે પાવભાજી લેવા હું અહીંયા આવ્યો હતો, આપણે આ ગોપીન ગામ પાસે એની રીલ્સ હતી, બહુ કે મસ્ત એટલે પાવભાજી પેનમાં બનાવે.
આગળ ને આગળ સર્કલ.
તમે વિચાર તો કરો, કાળી મીંદડા જેવી પાવભાજી, નકરો ખાલી ગરમ મસાલાનો. એ કેવો ગરમ મસાલો, ઓલો આલુ પરોઠા બનાવે ને, પરોઠા લારી છે, એનો મસાલો, ગરમ મસાલો નાખ્યો તો પાવભાજી નહીં. તમે ખાઈને ઓપકા, જોઈને ઓપકા થાય એવું બોલો. અને રીલ્સમાં તો એવું એક નંબર પાવભાજી ને એક નંબર આલુ પરોઠા ગ્રીન કલરના પાલક વાળા હતા. એટલે મેં ઓલા બેનને મેં કીધું, બેન આમાં કલર નાખ્યો છે, પાલક થોડી છે, કે પાલક ભાઈ કે થોડી સારી રહે કે કાળી થઈ જાય. હવે કોણે કીધું આખો દિવસ તમે બરફમાં ને એમાં મેન્ટેન કરો તો પાલક આખો દિવસ એટલી સાવ કાળી તો ન જ થાય પાલકની પેસ્ટ, બરોબર ને? તો કલર નાખીને ખવડાવે કે બધા એક કલર જ નાખે છે, આપણને બધા એમ જસ્ટિફાઈ કરે, બધા કલર જ નાખે છે. એટલે છે ને જે જે રીલ્સ આવે છે ને કે બહુ મસ્ત ખાવાનું બનાવે છે, એના છે ને અમે 10માંથી નંબર આપશું. અમે એ એપિસોડ ચાલુ કરીશું આખો, ખાવા જઈશું ને એના નંબર આપશું, હે ને?
હા.
10માંથી 9, 8, 7, 6, 5, અને એ જેન્યુઅન નંબર જ હશે. તમને એ અમે કીધું ને જાઓ એટલે તમને એ ગેરંટી જ હશે કે એ પ્રમાણે જ હશે ત્યાં ખાવાનું, કારણ કે અમને છે ને બહુ અનુભવ છે ખાવાનો ને ખાવાનું બનાવવાનો, તો બહુ આઈડિયા છે. એટલે કાંઈ હાલો બીજી જગ્યાએ જાય નાસ્તો, આમાં કાંઈ એમ પેટ ભરાણો સંતોષ નો છે, જોઈએ બીજે હવે. જો આ અમારે જો અહીંયા સત્સંગ હાલે સોસાયટીનો, વરસાદ છે પાર્કિંગમાં બેઠા બધા, નકર અહીંયા બેઠા હોય.
વરસાદ છે તો અંદર બેઠ.
તો આ અમારી જગ્યા, અહીંયા બેઠા હોય. મસ્ત સત્સંગ કરો ભાઈ, ઘણા બધા ભેગા થાય, બધા નિવૃત્ત ડોશીમાં બધા ભેગા થાય, સત્સંગ કરે, આનંદ કરે ડેઈલી. પછી એક પ્લાનિંગ કરે, સત્સંગ મંડળ ચાલુ હોય. અમે અહીંયા સત્સંગ કરવી છે, બેઠા ઠંડો પવન આવે, સત્સંગ કરવી બે, આનંદ આનંદ.
દીદીને માર્યું તે મેં મને પાછું માર્યું.
આમ ખીજાતો રામ
કેવાય બધું.
ના એને આમ જો
પાછું માર્યું મને.
રામ માર્યું જો પાછું.
પાછું માર્યું.
નમે દાદા પર મારી જાય.
હા, માર.
નીચે નીચે વીરા, નીચે.
કેમ માર્યું?
આ બાકી
પગ ભાંગી નાખ્યો? કેમ ભાંગ્યો? જોવા દે મને, કેમ ભાંગ્યો?
તો તે
ક્યાં માર્યું તે?
બાકમાં.
પગમાં માર્યું? કેમ માર્યું?
તો નહીં તૂટી જાય.
નહીં તૂટી જાય? પણ મને બહુ મારે છે.
મમ્મી, આ પછી દે દે દીદે ની દે, ઓકે?
ન તૂટે.
મેં બધા દે તો બધા દે.
રામ સ્પાઈડરમેન આમ કરે, મકલીના ઝાડ હોય ને આમ કરે જો. હું કેપ્ટન અમેરિકા છું.
અમે બધા નહીં તો.
કોણ જીતી ગયો?
લેખા.
કોણ જીતી ગયો?
અભી તો શુરુઆત હે, અભી તો શુરુઆત
હે?
દીદી.
દીદી જીતી ગઈ. રામ નાનો છે ને, મોટો થાય ને એટલે રામ જીતી જશે.
ઓલું કર તો રામ.
અભી તો
હે રામ, હા બોલતો રામ, હે.
ઓમ નમઃ પાર્વતી
પતે હર હર મહાદેવ હર.
દોડ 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 દોડ, પરચો રાખો પલ્લી ગયો તો દોડ દોડ ચાલુ જ રહેશે એનું. જોજો, આમ જોજો, સમજો. ખાધેલું આપણે ખાધું હોય તો આવી રીતે આમ આરામ કરવા બેસી. ખાધું છે ભાઈ, મને કોઈ બોલાવતા ને કામ ચિંતા ને. છોકરાઓ ખાઈને કલાક ન થાય ને ત્યાં તો હજમ કરી નાખે. જોકે આપણે નાના હતા ત્યારે રમ રમ જ કરતા, હે ને?
હા.
નાના હતા ત્યારે રમ રમ જ કરતા, ક્રિકેટ રમવા જતા ને ખાઈને તરત શેરીમાં અમદાવાદ રહેતા. અમે મારું 1 થી 8 ધોરણ બાળપણ જે છે ને એ અમદાવાદમાં વીતેલું છે. નાના હતા ત્યારે એ શેરીમાં ડાયરેક્ટ ગ્રીલ ખોલીને ડાયરેક્ટ શેરીમાં રમવા વયું જવાનું.
પેલા ક્યાં બેસવાની ખબર જ પડતી.
ભમરડા રમવાના, લખોટીએ રમવાની, છાપુએ રમતા.
પેલા તો આ બધા આપણે જે બધી જૂની રમત રેમા છે ને એ આ છોકરાને કઈ ખબર જ નથી.
ક્રિકેટ. ક્રિકેટ રમવાનું ને ટીપુ રમવાનું ને સંતા કુકડી ને એવું કેટલી રમતો આવતી.
આ લોકોને ડિજિટલ રમતની ખબર પડે, ઓલી નહીં.
હા, ડિજિટલ રમત,
વીરા પડી જાય.
એ પપ્પા, આ દીદી ને.
ફોન વાળા બધા. હે?
દીદી ને.
હું દીદીને?
ને દીદી ને.
શું પણ?
નહીં, દીદી ને.
હા, પણ શું દીદીને?
મળી અને દાઈ મળી.
માર્યું.
કેમ?
મળી.
ક્યાં માર્યું તને?
અહીંયા.
નાક ઉપર માર્યું? શું માર્યું? શું માર્યું મારા દીકરા? એ ખુરશીથી નો મરાય. બાહુબલી, રામેન્દ્ર બાહુબલી.
मैं भी कुछ
વીરા વીરા નિરાતે નિરાતે ઓ નિરાતે, એકદમ નિરાતે. હવે પડતો નહીં રામ, પડશે પડશે.
मैं भी कैप्टन अमेरिका भी कोई कम नहीं।
મહેન્દ્ર બાહુબલી
हम है भोलेनाथ,
હે,
हम है छोटे से लल्ला।
રામેન્દ્ર બાહુબલી.
मैं हूँ छोटे से लल्ला।
ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ, સીતારામ
सीताराम।
બોલતો.
मैं हूँ काना।
ઓમ નમઃ આમ રે
काना।
એમ નહીં રામ, એ રામ,
જરા હું દીદીને મારું.
હર હર મહાદેવ હર કરતો.
એ રામ હું.
ચલો, આ બે નું બાંધવાનું ચાલુ જ રહે. હવે હું જાઉં નીચે. અમારે ગણપતિ આપણે મસ્ત તહેવાર આવે છે, 10 દિવસ ગણપતિનો, તેની તૈયારી કરવાની છે. મિટિંગ બોલાવી છે બધા છોકરાઓને, ઉત્સવ સમિતિ વાળાને બધાને, મિત્રોને બધાને બોલાવ્યા છે. નક્કી કરીએ કાંઈક શું કરવું, શું લાવવું, પણ જોરદાર થાય છે, મજા આવશે ગણપતિના બ્લોગમાં બધા 10 10 દિવસ એકદમ જોરદાર. હા, એક્ટિવિટી કરવાની આખી આખી અલગ જ ગણપતિ. સરપ્રાઈઝ છે તમારે બધા માટે, સરપ્રાઈઝ છે. આવું બહુ ઓછી જગ્યાએ આવું થતું છે. વિચાર્યું છે પણ જોઈએ ના, જન્માષ્ટમીનું વિચાર્યું તો એવું થયું, ગણપતિમાં જોઈએ. ચાલો મળીએ નીચે, હમણાં જઈને આવું.